ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા Messrs Gujarat State Petroleum Corporation લિમિટેડની પ્રસ્તાવિત પરિયોજના અંગે આજરોજ અંકલેશ્વર મા શારદા ભવન ટાઉન હોલ ખાતે પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ હતી. આ સુનાવણીમાં દીવી, દીવા, આંબોલી અને બોઈદરા સહિતના ગામોના નાગરિકોએ હાજરી આપી હતી. પ્રોજેક્ટ અંતર્ગત અંકલેશ્વરમાં બ્લોકમાં 12 કૂવાનું ડ્રિલિંગ અને વિકાસ હાથ ધરશે, જેમાંથી દરરોજ આશરે 240 ઘન મીટર ક્રૂડ ઓઇલ અને 60,000 ઘન મીટર એસોસિએટેડ નેચરલ ગેસનું ઉત્પાદન થવાનું અનુમાન છે. સુનાવણી દરમિયાન અનેક નાગરિકોએ તેમના અભિપ્રાયો તથા પ્રશ્નો રજૂ કર્યા. ઉમરપાડાના સામાજિક કાર્યકર જુનેદ પાંચભાયાએ આ લોક સુનાવણીને અધૂરી માહિતીના આધારે આયોજિત ગણાવી તેને સ્થગિત કરવાની સત્તાવાર રજૂઆત કરી. પોતાના લેખિતનામામાં તેમણે જણાવ્યું કે આ સુનાવણીની માહિતી અસરગ્રસ્ત ગામોમાં સમયસર અને યોગ્ય રીતે પહોંચાડવામાં આવી ન હતી, જેના કારણે ઘણા ગામલોકો હાજર રહી શક્યા ન હતા અને પોતાની વાત મૂકી શક્યા ન હતા. જુનેદ પાંચભાયાએ માંગણી કરી કે આ લોક સુનાવણી રદ કરી પુનઃ વ્યાપક પ્રચાર પ્રસારણ સાથે નવી સુનાવણી યોજવી જોઈએ, જેથી સાચા અર્થમાં અસરગ્રસ્ત ગ્રામજનોની ભાગીદારી થઈ શકે. સાથે સાથે તેમણે ભાર મૂક્યો કે પરિયોજનાના કારણે અસરગ્રસ્ત ગામોમાં સીએસઆર ફંડનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ તથા સ્થાનિક ખેડૂતો અને બેરોજગાર યુવાનોને રોજગાર ધંધા તકો આપવો જોઈએ. અધિકારીઓએ જાહેરમાં રજૂ કરેલા તમામ મુદ્દાઓનું વિધિવત લેખાજોખું રાખીને તેને પર્યાવરણીય અસર આકલન રિપોર્ટમાં સામેલ કરવાનો વિશ્વાસ આપ્યો છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, GUJARAT ADBHUT NEWS Gujarati.
આજે અંકલેશ્વરમાં જીએસપીસીની લોક સુનાવણી રાખવામાં આવેલ હતી અને આ લોક સુનાવણી એમના 12 જે ગેસ અને પાઇપલાઇન અર્થેના જે કંઈ એમની રજૂઆત હતી એ અંતર્ગત રાખવામાં આવેલી હતી. અને જેના જે 70 અસરગ્રસ્ત ગામો છે, 70 અસરગ્રસ્ત ગામોને એની જાણ, એના સારાંશની નકલો મોકલવામાં આવેલી હતી. સાથે સાથે એક મહિના અગાઉ ઇન્ડિયન એક્સપ્રેસ અને સંદેશમાં પણ એની પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી. ગામજનોની જે કંઈ રજૂઆત કે જે કંઈ સૂચનો છે કે આવેલા છે એ તમામે તમામનું પ્રોજેક્ટ પ્રપોનન્ટ દ્વારા સંતોષકારક ઉકેલ મેળવવામાં આવશે. લેખિતમાં જે કંઈ અમને 5 ફરિયાદો મળી છે કે સૂચનો મળ્યા છે એ તમામે તમામ સૂચનોને ન્યાય આપવામાં આવશે અને પ્રજાનો જે કંઈ રજૂઆત છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે, ખાસ કરીને સ્થાનિક રોજગારીનો પ્રશ્ન વધારે ઉપસ્થિત થયેલો, તો સ્થાનિક રોજગારીને પ્રાધાન્ય આપવામાં આવશે એવું પ્રોજેક્ટ.
મારું નામ અનિલભાઈ મહેન્દ્રપ્રસાદ ભટ્ટ, હું બોઈદરા ગામ રહેવાસી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આજે ગુજરાત પેટ્રોલિયમ કંપની તરફથી સુનાવણી, ગુજરાત પોલ્યુશનની સુનાવણી, જે લોક સુનાવણી હતી ત્યાં અમે હાજર રહ્યા હતા ને તેની અંદર 70 ગામ હતા, પણ 70 ગામની અંદર ખાલી 30 જ ખેડૂતો હતા ખાલી.
આ સુનાવણી ઓલરેડી હોય જ ના શકે, એને એ મુલટે એ રિજેક્ટ કરવી જોઈએ, ફરજી કરવી કે ગેસ લાઇન ને રસ્તાઓ અને આ છે. અને આ જે પ્રોજેક્ટ આવે છે તેનો અમે તો વિરોધ તો કરીએ જ છીએ, પણ ગવર્મેન્ટને એના ગાઈડન્સની વિકાસને લીધે અમે એની આગળ અમારું કંઈ ચાલતું નથી.
આ પ્રોજેક્ટ આવવાથી તમને શું નુકસાન થાય?
આ પ્રોજેક્ટ આવવાથી અમારા ગામમાં પહેલાં પહેલું તો ઓઇલ પેટ્રોલિયમ નીકળે તો એ ચોમાસામાં એના એરિયામાંથી જો પેટ્રોલ લિક્વિડ જો સ્પ્રે થાય તો આજુબાજુના ખેતરમાં ફરી વળે તો એ ખેતરની કાયમ માટે એ અનફળદ્રુપ થઈ જાય, ઉગાવ નહીં રહે, એની ઉપજાવ નહીં રહે, એ જમીન મળી જતી હોય છે અને એ કોઈ કામ નહીં લાગતી.
લીકેજ ફરજનું
હવે એ નુકસાન તો ખેડૂતોને વેઠવા એના માટે આ તો અમુક ઘણું બધું નુકસાન થાય. પહેલું કે પાણીની અંદર ઓઇલ જાય તો નુકસાન, પર્યાવરણને નુકસાન, ઝાડવાઓને નુકસાન, એ જ્યાં જ્યાં જે ભૂગર્ભની અંદર ઉતરે એ પાણીનો ઘણું નુકસાન, ને જમીન અને ફળદ્રુપતાઓ ગુમાવે. જ્યાં ડ્રીલ કરે આજુબાજુનું ઓઇલ સ્પ્રે થતું હોય, પશુ પક્ષીઓને આ જે ગરમી ઉત્પન્ન થાય એટલા ટાઈમે પક્ષીઓને નુકસાન તો હોય જ છે. આ ઓઇલ સ્પ્રે થતું હોય આ રીતનું ભૂગર્ભ જળને તો ઘણું નુકસાન થાય ને ખેડૂતને આજુબાજુનો એરિયા જમીન હો ઘણો નુકસાન થવાની સંભાવના રહે છે. અને અત્યારે અધિકારીઓ તો બધું સારું સારું તો બોલ્યા છે, પણ જ્યારે જરૂર પડે તો અમારો તો અનુભવ છે કે એમની ઓફિસ પણ અમારો હોડવી અઘરી. કદાચ ઓફિસમાં ગયા તો કે સાહેબ ના હોય, ને કદાચ સાહેબ પાસે અંદર ગયા હોય તો સાહેબ અત્યારે રજા પર છે. એટલે આવા ઘણા બધા ખેડૂતોને ઇસ્યુ છે. ખેડૂત ક્યાં લગીને ભાગશે એની અંદર હો. ને જ્યારે જ્યારે હો કોઈ પ્રોજેક્ટ આવે ત્યારે તો પહેલું પ્રોટેક્શન એ લોકોને મળી જાય. ખેડૂતને તો શું કોઈ કશું પ્રોટેક્શન નહીં, એની અંદર પોલીસ પ્રોટેક્શન માગે એટલે ખેડૂતને લાચાર.
કશું પ્રોટેક્શન કોઈ જાતનું લેખિત
એને પોલીસને જે કર્મચારીઓ હોય તે ખેડૂતના છોકરા જ હોય, એટલે ખેડૂતના ખેડૂતના છોકરા સામે સામે લડે. આ અંગ્રેજ નીતિ થઈ ગઈ. પછી અંગ્રેજ લોકો પણ આ રીતના શાસન કરી ગયું કે આપણા લોકોને લડાવ્યા ને એ લોકો રાજ કર્યું.
પ્રોજેક્ટ તરફથી કોઈ લેખિત આપતા જ નથી.
એ રીતનું આ અંદર ચાલી રહેલું છે કે હવે ખેડૂત ખેડૂતો લડે ને ઉપરના અધિકારીઓ રાજ કરતા છે.